Vadodara મહાનગરપાલિકાએ બાકી વેરાને લઈ મિલકતો સીલ કરવાનું શરૂ કર્યું છે, જે અંતર્ગત એક જ દિવસમાં પાલિકાએ સપાટો બોલાવ્યો હતો તો વેરો નહીં ભરનારાઓમાં દોડધામ મચી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં મિલકત વેરાની આવક સાતસો ચોવીસ કરોડ થવાનો અંદાજ મૂક્યો છે, જે માટે એડવાન્સ વેરો બરાબર મિલકત ધારકને દસ ટકા રિબેટ આપવાની યોજના પણ અમલમાં મૂકી છે, જેને લઈ અને ગ્રાહકો લાભ લેતા વીએમસીને બસો કરોડની આવક થઈ હતી. ત્યારબાદ રહેણાંક અને કોમર્શિયલ વેરા બિલ પર એંસી ટકા વ્યાજ માફીની યોજના પણ હાલ ચાલુ છે. તેમ છતાં અનેક મિલકત ધારકો બાકી વેરો ભરતા નથી. થોડા દિવસ પહેલા જ વેરો ભરવાની મુદ્દતમાં વધારો કરવામાં આવ્યો છે, જેના લઈને હવે પાલિકાએ વેરો ન ભરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે ઉત્તર ઝોનમાં સમાવેશ વોર્ડ નંબર સાત દ્વારા બે દિવસમાં પચીસથી વધુ મિલકતો સીલ કરી હતી અને તમામ લોકોને વેરો ભરવાની સૂચનાઓ આપવામાં આવી હતી.